આજીવન કેદની સજા પામેલા સત્તર પાકા કામના કેદીઓને લાજપોર જેલમાંથી શનિવારે જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. આ તમામ કેદીઓ હત્યાના ગુનામાં જેલમાં હતા. આટલી મોટી સંખ્યામાં એક સાથે પાકા કામના સત્તર કેદીઓને મુક્ત કર્યા હોય એવી ગુજરાતની જેલોમાં કદાચ લાજપોર જેલ પહેલી હશે. આ કેદીઓ છેલ્લા ચૌદ વર્ષથી જેલમાં બંધ હતા. લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સજા કાપી રહેલા અને ચૌદ વર્ષની સજા પૂરી થઈ ગઈ હોય તેવા કેદીઓ વહેલા જેલ મુક્ત થાય તે માટે જેલ સલાહકાર સમિતિની બેઠક બાદ એક મહિલા સહિત સત્તર કેદીઓને જેલ મુક્ત કરવામાં આવ્યા હતા. કેદીઓ જેલ મુક્ત થતાં જ કેદી અને પરિવારજનો વચ્ચે લાગણીશીલ દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કેદીઓની જેલ મુક્તિની સાથે સાથે આજે જેલ ડીઆઈજી ડોક્ટર એલ એન રાવના માર્ગદર્શન હેઠળ બંદીવાન મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસો ને અઠ્યાવીસ કેદીઓ ભાગ લીધો હતો. કેદીઓ જેલ ડીઆઈજી રાવ તથા લાજપોર જેલ અધિક્ષક જૈન દેસાઈ દ્વારા ધાર્મિક પુસ્તક ભેટ આપી તેમજ મોઢું મીઠું કરવામાં આવ્યા હતા. સત્તર કેદીઓની જેલ મુક્તિ તેમજ બંદીવાન મહોત્સવ આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં મહિલા તેમજ પુરુષ કેદીઓ વચ્ચે અલગ અલગ રમતોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને રસ્સા ખેંચ, ચેસ, કેરમ, વોલીબોલ, ક્રિકેટ, લીંબુ ચમચી સહિતની રમતોમાં કુલ પાંચસો ને અઠ્યાવીસ કેદીઓએ ભાગ લીધો હતો.
બીજું, હું બે વર્ષ હતો ત્યારે નાનાપણમાં મારા પપ્પા ગુજરાત ગયેલા. હું બીએ ભણેલું છું, પણ મારા પપ્પા ના હોવાથી મારા તીનો ભાઈ સુરત ખાતે નોકરી કરવા આવેલો હતો. નોકરી કરતાં કરતાં અચાનક અમારી ઉપર એક સંજોગ આવ્યો, જેમાંથી મારા હાથથી ભૂલથી મર્ડર થઈ ગયેલા. એ પ્રસ્તાવ એ ભૂલથી અમને સજા પામવાથી અમે ચૌદ વર્ષ જેલમાં સજા પૂરી કરેલું અને આજ અમને ચૌદ વર્ષથી પૂરી થઈ પંદર વર્ષ થવા આવ્યા. અમારા ઘરે ફક્ત અમારા મમ્મી અમને રાહ જોવા હતી. અમારા કોઈ આગળ પાછળ નથી. અમે ક્યારે છૂટીશ એની કોઈ આશા પણ ન હતી. આજથી પંદર વર્ષ સુધી હું બધા અધિક્ષક, બધા જેલોની, બધા સાહેબશ્રી, જેલ તંત્ર બધાને જોયું, પણ આજે અમારી માટે નહીં, આ દુનિયા માટે લોકો કહેવામાં આવે અત્રેની જેલમાં અને હવે સ્પીચમાં આપેલું બધાને જાણ કરવામાં આવે છે કે જેલના વડા ડૉક્ટર સાહેબ શ્રી રાવ સાહેબ. પણ હું કહેવા માંગુ છું, આ જેલના વડા નથી, આ આ દુનિયાના વડા શ્રી ભગવાન છે.
કેમ કે હું દાખલા તરીકે કહેવું છું કે અમે આ જેલનું નહીં કે આ ગુજરાતનું જેલના નહીં, અમે આ પૃથ્વીનું દરેક દેશની માણસ ભેગા થયેલું છે અને દરેકની મન વિચાર ભાવ જે સમજાવવામાં આવે છે એ કોઈ માનવની અંદર ના હોઈ શકે.
મારું નામ દેવીસિંહ દાદુ, ઝઘડિયા તાલુકો, રહેવાસી વીરવાડી ગામ. એમાંથી અમારે કાકા મોટાની ભૂલ થઈ, ઝઘડો થયો મંદિર પરથી, તો ત્રણસો સન્નું કલમ લગાડી દીધી, પોલીસ સ્ટેશનમાં હાજર કરી દીધો. ત્રણસો સન્નું થઈ જાય એટલે મર્ડર બી થયેલું અંદર. મને પછી પોલીસ સ્ટેશન લઈ ગયા, પોલીસ સ્ટેશનથી સેશનમાં લઈ ગયા, સેશન લઈ ગયા પછી અમને બહુ જ પસ્તાવો થયો કે ભૂલ થઈ ગઈ.
મારું નામ છે હિતેશભાઈ મોહનભાઈ રાંદેરિયા. મેં બે હજાર પાંચમાં મારથી બે હજાર પાંચ નવમા મહિનામાં મારથી એક મર્ડર થઈ ગયેલું અને એના કલમમાં મને ત્રણસો બેની કલમ લાગુ પડેલી અને મેં તે દરમિયાન મર્ડર કરેલું. મારી તે સમય મારી નાદાની હતી કે મારાથી મર્ડર થઈ ગયું. આજે મને એ વસ્તુનો બહુ પસ્તાવો થાય છે કે મારે આજે અઢાર વર્ષ કાપવા પડ્યા છે અને એ દરમિયાન મેં મર્ડર થઈ ગયું. તે દરમિયાન મેં જેલમાં આવી પછી Baroda central jail, Surat central jail, આ જગ્યા પર મેં કામ બજાવ્યું છે. આઈટીઆઈ થ્રુ આઈટીઆઈના કામો શીખ્યો છું. વાયરમેન, ઇલેક્ટ્રિક, વેલ્ડિંગ ખાટું, મિશન, કડિયા કામ, પ્લમ્બર, આ બધા કામો શીખો, હંડા, આનું આ બધા સબ કામો મેં અહીંયા કર્યા છે અને બધા ઓફિસરોનો બહુ સાથ સહકાર મળ્યો છે મને ને બધી રીતના. અને સાહેબ બધા અધિકારો કલેક્ટર સાહેબ શ્રીને આનું તેનું. આજે સાહેબ મેં જ્યારે આટલા વર્ષ કાપ્યા, મારી માં મારા પપ્પા બે હજાર અગિયારમાં ઓફ થઈ ગયા. તે દરમિયાન મારી મમ્મી આજે ઉંમર થઈ ગઈ એમની, મારી માના મારી મધરના લીધે મારાથી એ દરમિયાન મર્ડર થઈ ગયેલું હતું. ને આજે સાહેબ મેં આટલા વર્ષ અઢાર વર્ષ કર્યા મેં આ જગ્યા પર. આજે મને બહુ એ વસ્તુનું એ થાય છે કે આજે મેં અઢાર વર્ષ પછી જામ છું ઘરે છૂટીને. અને સાહેબશ્રી સાહેબશ્રીઓનો બી બહુ ખૂબ ખૂબ આભાર છે, બરાબર, કે સાહેબ આજે મારી આટલી કમિટી પાસ થઈ. મેં બહુ કકલતો હતો, લોકોને બહાર કહી કહીને કહેતો હતો કે સાહેબ મારા પર ધ્યાન આપો. આ બધી વસ્તુ બહુ મેં બહુ એ કર્યું છે, અંદરથી બહુ રડી રડીને દિવસ કાઢ્યા છે. બહાર મને ખબર છે મારું ઘર પરિવાર પૂરું વિખાઈ ગયેલું હતું. મારા ફાધર બે હજાર અગિયારમાં ઓફ થઈ ગયા. બધી વસ્તુ મેં બહુ સહન કર્યું છે સાહેબ. મેં જે સહન કર્યું એ વસ્તુ કોઈ માલિક બીજા કોઈને સહન ના કરાવે. બહાર ગઈને નવી જિંદગી જીવે અને આ વસ્તુ કોઈ દિવસ બીજી વાર કોઈ કરે ના. એ વસ્તુ આજે મને બહુ પસ્તાવો થયો છે અને મેં ખોટું કોઈ વસ્તુ હવે પછી નહીં કરીશ અને બીજો કોઈ કરે એને સમજ પાડીશ કે આ વસ્તુ નહીં કરે, કોઈ આવા ગુનામાં ના આવે, આવું વસ્તુ ના કરે. સાહેબ મેં બહુ કામ કર્યું છે ને હવે પછી આ વસ્તુ નહીં કરીશ સાહેબ. પછી નહીં કે મને કરે તેને બી મેં સમજાવીશ સાહેબ. બસ તમારો ખૂબ ખૂબ આભાર સાહેબ.